તો મિત્રો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે આમ જો ખટારાની ઓથ લઈને બેઠા છીએ. આ બાજુ ફૂલ આમ ફૂલનો વરસાદ પડે છે. હવે હવે જુઓ, હવે તમને દેખાડું. આમ જુઓ ખાલી કેટલો આમ સારો લાગે છે વ્યૂ. તો જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? આશા કરું છું બધા મોજમાં હશો અને સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. તો તમારું બધાનું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ અત્યારે ભેહુંમાં. અને પહેલાં તો તમને થોડો ઘણો મારો ઓલું શું કે પરિચય દઈ દઉં. તો પહેલાં તો મારું નામ છે આશાભાઈ ગઢવી, આશુભાઈ ગઢવી, અને મારા પપ્પાનું નામ છે પરબતભાઈ ગઢવી. એટલે આપણે ચેનલનું નામ એ જ રાખ્યું છે AP Charan, AP Charan vlog. હજી લખવાનું બાકી છે પણ લખી નાખીએ હાલો. તો AP ચારણ અત્યારે ખાલી રાખ્યું છે ચેનલનું નામ. અને આપણે બનાવી છે નવી ચેનલ. અને હવે આપણે પણ વ્લોગ કર્યા છે નિરાતે નિરાતે ચાલુ. તો અત્યારે તો આ આપણો પહેલો જ વ્લોગ છે. તમે તો અમને નહીં ઓળખતા હોય કેમ કે આ પહેલો વિડીયો છે મારો, ક્યાંથી ઓળખો તમે? તો અત્યારે આપણે આવી ગયા છીએ ભેહુંમાં. અને અત્યારે અમારી બાજુ ફૂલ વરસાદ પડ્યો છે. હાલ લેવાનું તો અમારી બાજુ દ્વારકા સાઈડ છે એટલે વરસાદ બહુ છે. એટલે તમને થોડોક દેખાડું અમારી ભેહુંનું અત્યારે ભેહું બતાડું પહેલાં તમને અમારી. તો જોડાયા રહેજો. જો આ બધી અમારી ભેહું છે, આ બાજુ ચરે ચરે છે. જો ભેહું, આ બધી ભેહું છે. અત્યારે આપણે આવ્યા છીએ ચારો, હજી અડધી આ સાઈડ છે. અને અહીંયા પાણીની બોટલ, ગેડો અને ભેહુંમાં આપણે આવી ગયા છીએ. તો હવે આપણો વ્લોગ ચાલુ કર્યા છે આપણી આ ચેનલ ઉપર. અને ડેલી ડેલી વ્લોગ તો હવે બને કે ન બને, પણ આ ચેનલ ઉપર સો વિડીયો કમ્પ્લીટ કરવાના છે એટલે કરવાના જ છે. તો તમે બધા તમારો બધાનો સપોર્ટ દેવો અને સપોર્ટ દેખાડતા રહેજો. એટલે વ્લોગ બનાવવાની કાંઈક આપણે મજા આવે. તો સપોર્ટ કરશો તો મજા આવશે. અત્યારે પાણા ઉપર આપણે ચડી ગયા. તો અત્યારે તમને વરસાદ જો બહુ સારો થઈ ગયો છે. અત્યારે આગણી બંધ થયો છાંટા, એટલે આમ તો આપણે ભીંજાણા નથી, પણ એમ કે આગણી વરસાદ બંધ થયો. આપણે આગણી ઘરે હતા, બાપો ચારતો હતો ભેહું, પછી આપણે આવ્યા. તો હવે હાલો આગળ જોડાયા રહ્યો, દેખાણું આજે તમને અમારો વ્લોગ. અને આમ થોડાક સિનેમેટિક શોટ લઈ, ઓલા હું કે સ્લો મોશન વિડીયો લઈ લઉં થોડા ઘણા, કેમ કે ભેહું ચરે એના બધા. તો તમે એ પહેલાં જોઈ લ્યો. હાલો.
તો તમે સિનેમેટિક શોટ જોઈ લીધા, ઓલા સ્લો મોશન વિડીયો બધા જોઈ લીધા. અને અત્યારે અમે બે જણા હતા ભેહુંમાં, હું અને એક સિદ્ધરાજભાઈ કરીને જે મામો થાય આપણો સિદ્ધરાજ, તો અમે બે જણા ચારતા હતા ભેહું. અને એની ભેહું હવે ઘરે વહી ગઈ અને આપણી હજી ચરે છે નિરાત નિરાતે. આ અડધી આ સાઈડ છે, અડધી અહીંયા ચરે છે. અને એની ભેહું કેમ કે અત્યારે બહુ અગિયાર વાગ્યાનો ટાઈમ છે ને એટલે એ વહેલી વહી જાય. અને આપણે ભેહું અત્યારે નિરાત નિરાતે નિરાત નિરાત ચરે છે. અને આપણે ઊભા છીએ, વરસાદ બહુ અડાણ અડાણ એટલે આમ કારોઠી બહુ ગયો છે, એટલે આ જુદીમાં લગભગ આવી જાય. જો આ સાઈડ જો ફૂલામ ફૂલનો આમ કારોઠી ગયો છે, તો વરસાદ હજી બંધ નહીં રહી. અને આગળ જો આ વરસાદ અહીંયા જો પાણી ભર્યા જ છે આ બાજુ. જો આગણી હતો, આગણી આગળ બંધ થયો, હું ઘરે હતો અને પાછો બંધ થયો એટલે ભેહુંમાં આવ્યો. અને ચંપલા કે બહુ અવાજ કરે છે. ચાલો જોડાયા રહેજો આજના આપણા નવા વ્લોગમાં. અને આ વ્લોગ તમને કેવો લાગે આગળ મને કહેજો કોમેન્ટ કરીને, અને થોડોક સપોર્ટ દેખાડજો એટલે આપણે મજા આવે. આમ જો ઝીણા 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 છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે હવે આમ ભેહું ચારવાની મજા આવે. આ બાજુ એ અંદરની સાઈડ ભેહું છે આપણી. અને આપણે આ બધા વ્લોગ હવે ચાલુ રહે એટલે હવે ચોમાસું છે એટલે આપણે ભેહુંથી જ ભેહુંમાં જ આખો દી હોય, એટલે ભેહુંથી જ બધા આમ વ્લોગ આવશે, ગાયું ભેહુંથી. અને આપણે આજે આખો દીનો વ્લોગ બનાવવાનો છે. અત્યારે કેટલા અગિયાર વાગી ગયા છે અને અગિયાર વાગે વ્લોગ ચાલુ કર્યો છે. એટલે હવે સાંજ સુધીમાં આખો દી આપણે ભેહું કેવી રીતે ચારીએ અને આપણે આખી દીની દિનચર્યા તમને દેખાડી, એટલે જોડાયા રહેજો. અને આ આપણો પહેલો જ વ્લોગ છે એટલે બોલવામાં થોડી ઘણી તકલીફ પડે અને નાય બોલી શકું, એટલે આમ પહેલો વ્લોગ છે એટલે વાંધો નહીં આવે, કાંઈ બોલવા મતલબ થોડું ઘણું ભૂલચૂક થાય તો એ તો હાંકી લેજો. અને અત્યારે આપણે વરસાદના છાંટા ઝીણા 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 આમાં દેખાતા નહીં હોય પણ આમ ચાલુ થઈ ગયા છે. આપણો આ પહેલો વ્લોગ છે એટલે થોડોક સપોર્ટ દેખાડજો. હાલો તો હજી આજે આખા દિવસનો સાંજ સુધીમાં સાંજ સુધીમાં કેવી રીતે ઘઉં ચારીએ અને કેટલા વાગ્યા સુધી, તો એ તમને આજ વ્લોગમાં દેખાડીએ. એ તો આ વ્લોગ તો એક લીટીમાં જ થાય બધું, પણ આખો દી અમારો આ આ વ્લોગમાં આવી જાય બધું. એટલે હાલો જોડાયા રહેજો. તો આજે હું તમને ઓલું તારીખને દેખાડી દઉં કે અહીંયાથી આપણે આજ વ્લોગ ચાલુ કર્યા. તો આપણે મારી પાસે બીજો ફોન છે, એમાં તમને દેખાડું એક સેકન્ડ. તો આમ જુઓ તો આપણે કઈ તારીખ છે જુઓ, આજ શુક્રવાર છે, ઓગણીસ તારીખ અને જુલાઈ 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 અને અગિયાર ને અગિયાર થઈ છે બરોબર. તો આપણે આજથી વ્લોગ ચાલુ કરેલા છે. આ વ્લોગમાં મેં કીધું દેખાડી દઉં બરોબર. તો આજથી આપણે આ પહેલો વ્લોગ આજથી અત્યારથી ચાલુ કર્યો છે. અને હવે આ ચેનલ ઉપર મારે સો વ્લોગ તો પૂરા કરવા જ છે. અને હવે જોઈએ ક્યાં સુધી તમારો સપોર્ટ રહે અને ક્યાં સુધી વ્લોગ પૂગે. તો મિત્રો આપણે જે ભેહું ચારીને એ બધું આમ જંગલવાળો વિસ્તાર છે, હું તમને એક સેકન્ડ દેખાડું. જો આ બાજુ મોબાઈલ આમ ઊંચું કરી દઉં. હવે જો તો આમ જો તો આમ જંગલવાળો વિસ્તાર છે બધું.
એટલે આ બધું છે ને જંગલવાળો વિસ્તાર છે. એક મોબાઈલ પાછળ નીચે કરી નાખો, ટ્રાયપોડ રેડી. તો આ બધું છે ને જંગલવાળો વિસ્તાર છે, એટલે આમ એટલે વડો મોટો જંગલ નહીં કાંઈ, એમ કે મીડિયમ સાઇઝ જંગલ છે. એટલે એમ આપણે ભેહું ચારીએ છીએ. ઓલા સિંહ દીપડા નહીં જંગલ નહીં ભાઈ, આ નોર્મલ જંગલ છે. આમાં શિયાળા સુવર રહીએ એ જંગલ છે, બરોબર. તો એમાં આપણે આ ભેહું ચારીએ છીએ. વધારે તારે અમારી સાઈડ આ જો કટારા છે અને આવી રીતે જારા, અને આ બાજુ ભેહું ચરે છે જો. તો મિત્રો આપણી ભેહું હવે પાણી ઉપર હાલી નીકળી છે ને અત્યારે વાગી ગયા છે એક વાગવામાં જરીક વાર છે બપોરના. તો હવે જુઓ નિરાત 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 ભેહું ઘરે જાય છે. અને આ બાજુ વરસાદ બહુ ચડ્યો છે, હવે આવે ન આવે કંઈ નક્કી ન કહેવાય, પણ આવી જાય તો સારું કહેવાય. અને હવે કાંઈ ભરોસો ન કહેવાય, બરોબર. તો અત્યારે હવે આપણે ભેહું લઈને ઘરે જવાનું, ઘરે જઈને પછી ભેહું દો દોવાની દોવાનો ટાઈમ આપણે ત્રણ સાડા ત્રણ બે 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 નહીં પણ આમ ત્રણ ત્રણેક વાગે અત્યારે દોવાનો ટાઈમ છે. તો ત્રણેક વાગે દોવાનો ટાઈમ ચાલુ કરી દઉં દોવાનો. બે વાગ્યા સુધીમાં ઓલું ડૂચો નાખવાનો થોડો ઘણો ઘરે નાખશું અને પછી વળી સાંજે લઈ આવશું. તો હાલો હવે અત્યારે આપણે ઘરે જઈ, આપણે પણ ભેહું તો ભૂખ લાગી હતી જમી લીધું, હવે આપણે જમી લઈએ ઘરે જઈ અને હવે સીધે સીધા મળીએ આપણે ત્રણ સાડા ત્રણ પછી ભેહું બેહું દોઈ અને પછી મળીએ નિરાંતે. હાલો તો અત્યારે જો ઘરે જાય છે બધી ભેહું નિરાત નિરાત સીમાડથી જઈ સીમાડથી જઈને આમ ઘરે જાય છે. જો આમ દેખાડું તમને, આમાં સુધી જાય આમાં સુધી બધી, બરોબર. તો હવે હાલો હવે નિરાતે આપણે મળીએ. આમાં જો કીચડ બહુ થઈ ગઈ છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે, તમને કહું ચાર વાગી ગયા છે, ચાર ને માથે પાંચ દસ મિનિટ જેવું ટાઈમ થઈ ગયું છે. અને ભેહુંમાં આપણે આવી ગયા છે. અને અત્યારે ભાઈ હું ઘરે લઈને ભેહું ગયો તો અહીં થોડો વરસાદ બંધ નહોતો થયો, આગળ બંધ થયો. જો આમ પાણી જ ભર્યા છે બધે, એટલે આ સાઈડ બધે. અને આ સાઈડ હજી તમને કહેતો હતો વરસાદ ફૂલ જો આમ ખારો થાય છે. અને આ બાજુ આ પવન ચરકો છે, જોઈ લો. તો હજી તો ભાઈ વરસાદ ફૂલ આમ નામ ખારો ઠાલ છે, એટલે હજી મને લાગે છે આજે આવશે ખરો. સાંજ સુધીમાં આગળ માન માન બંધ રહ્યો છે. અને ભેહું ચરી લીધું, ભેહું ઘરે ખાઈ પી અને વારી પાછી આવડી આવી ગઈ છે. આ બાજુ જો આ સાઈડ આ સાઈડ ગાયું બધું ગામની ચરે છે. અને આ સાઈડ જો આ પવન ઝરકો. અને અત્યારે જો આમ કયો કેટલો સારો વ્યૂ આવે છે, મસ્ત મજા આવે આમ ભેહું ચારવાની મજા આવે. ઉપર તમને આમ કાંકરા ઉપર પાણા ઉપર ચડી અને બતાડું તમને, ઉપર ચડી ગયા નથી શકતો, એક સેકન્ડ ખાલી પાણા લપટવાની ભેરી અત્યારે. અને હવે જુઓ કેમ બાકી વ્યૂ ઘટે જ નહીં, બરોબર. તો ઉભા રહ્યો તમને હું એને ઓલું હું કે ઓલી લેન્સ પાછળ કરીને બધો આમ ફૂલ વ્યૂ કવરેજ થાય ને એવું બધું કરું દેખાડું એક સેકન્ડ. હવે હવે જુઓ, હવે તમને દેખાડું. આમ જુઓ ખાલી કેટલો આમ સારો લાગે છે વ્યૂ.
અને આ સાઈડ છે ને આમી સામાની સાઈડ, આમ જો હાલો પંજરો દેખાય એ સાઈડ દ્વારકા છે, એટલે દ્વારકા બાજુ હજી જુઓ કેમ વરસાદ છે, ફૂલ દેખાય છે. તો આપણે અત્યારે આમ આખે આખા આમ જો ભીંજાઈ ગયા છીએ, કેમ કે આખે આખા પલળી ગયા છીએ વરસાદમાં. તો હું અને મામો બે છીએ ભેહુંમાં. મામો આ સાઈડ ભેહું લઈને ગયો છે, એટલે હવે આગળ ભેહું ભેગી જ થઈ જાય. પણ અત્યારે તો અહીંયા આપણે ચારીએ જરીક બાજુ, હજી તો આમાં પોઈ ગયા જ છે અને વરસાદ આગળ બંધ રહ્યો જ છે. હજી આ સાઈડ જુઓ વરસાદ, આમ જુઓ ફૂલ વરસાદ છે, બરોબર. આ સાઈડ હજી ફૂલ એમ ફૂલ વરસાદ કારો થઈ ગયો છે, એટલે હજી આવશે. ચાલો આગળ જોડાયા રહ્યો. અને અત્યારે નિરાત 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 ભેહું જરા ને ફૂલ પવન આવે છે, મજા આવે છે. તો મિત્રો અત્યારે જુઓ આમ વરસાદ આ બધું અંદરની સાઈડ, આમ જંગલની સાઈડ આવી ગયા, અંદરની સાઈડ. અને આમ જુઓ તો આમ બધું અંધારી ગયું એવું લાગે છે. આમ ક્યાં તમને દેખાય છે કે આમ જાણે અત્યારે કેમ સાડા સાત આઠ વાગી ગયા સાંજના, એવું બધું ટાઈમ થઈ ગયું છે. ટાઈમ નહીં પણ એમ કે આવું બધું આમ અંધારી ગયું છે વરસાદ, એટલે વરસાદ આવી જાય. અને અહીંયા ઉભું રહ્યું આ કંઈક પડ્યું છે, આ કંઈક વસ્તુ છે મને નથી ખબર, પણ અહીંયા આ બાજુમાં પવન ઝરખો છે ને એનું મને લાગે કામ બામ કરી અને અહીંયા પડ્યું એવું બની શકે. અને આ સાઈડ ભેહું છે આપણી બધી, અને આ બધો જંગલવાળો વિસ્તાર આ આપણે. અને આમાં જોઈએ તો આમ જો મામાની ભેહું આ સાઈડ છે, મામા આ સાઈડ ગયો છે આગળ ભેહુંને લેવા, એ સાઈડ વહી ગઈ છે, એ સાઈડ વહી ગઈ છે ભેહું, એટલે આગળ આવી જાય. આમ જો છાંટા ધીરા ધીરા ચાલુ થઈ ગયા છે, આમાં તમને દેખાતા જ નહીં હોય છાંટા. ઉભા રહ્યો આનાથી આમાંય નહીં દેખાતો હોય છાંટા. તો આગળ મોબાઈલ વિનો થાય છે એટલે જરાક બ્લોગ ના લો, આગળ પાછા મળીએ આપણે. તો મિત્રો આપણે અંદરની સાઈડ હતા એટલે પવનની કાંઈ ખબર નહોતી રહેતી, કેમ કે અંદર આવી જાય એટલે કટારાઓની ઓથ આવી જાય. અને હવે બહાર જુઓ પવનની થોડીક લહેરકી વધી છે એવું મને લાગે છે. થોડોક બહાર જઈએ આપણે પવન સાઈડ. સમજો ઓલા ઢોરે ભાગતા ભાગતા જાય છે. અને જો તો પવન વહેતો છે ખરો. હવે અવાજમાં કેટલો ખબર નથી અવાજ આવતો હોય કે નહીં આવતો હોય. આમ રાખીએ તો આવતો હોય, પણ આમ જુઓ પવન ફૂલ વહેતો છે, જો ફૂલ પવન વહેતો છે. અને આ બાજુ લાઇટના થાંભલા વધારે ઉભવાય નહીં અંદર, આપણે આમ અંદર હતા એટલે ખબર ન પડે હવે પવનની. પણ હવે આમ બહારમાં જો પવન બહુ, હવે પવન આવ્યો એટલે અંદર પાછા વયા જઈએ આપણે. કટારાની ઓત લઈ લઈ હે હે હું આગળ એકવાર રાખી લઈ, કેમ કે હવે જુઓ હવે આ બધા સાઈડ અંદર આવીને અંદરની સાઈડ આવી ગયા એટલે પવન ઓછો લાગશે, બહારની સાઈડ પવન નહીં હોય. બાકી આ જો અહીંયા બહારની સાઈડ પવન વધારે હોય, અંદરની સાઈડ ઓછો પવન હોય એમ. તો મિત્રો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે આમ જો કટારાની ઓથ લઈને બેઠા છીએ. આ બાજુ ફૂલ આમ ફૂલનો વરસાદ પડે છે, આમ જો બહુ એટલે બહુ, અને પવન પણ બહારે બહુ છે એટલે વધારે બ્લોગ નહીં બનાવું. હાલો હવે આગળ મળીએ, વરસાદ વરસાદ બંધ થઈ જાય પછી. મેં કીધું આ તો દેખાડી દઉં. અને ભેહું ચરે છે આ સાઈડ આપણી.